બોલો બોલો ગાયત્રી માતા કી, યજ્ઞ ભગવાન કી, વેદ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, ભારતીય સંસ્કૃતિ કી. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. થોડી શાંતિ રાખીશું. પેલા જે દીકરીઓ આવી છે કળશ લઈને એમનું સ્વાગત કરવામાં આવે, ફૂલની વૃષ્ટિ તિલક કરવામાં આવે. ઓમ ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રમ પશ્યેમાક્ષભીર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનુભિર્વ્યસેમહિ દેવહિતં યદાયુ. તિલક કરી દેજો. ઓમ ચંદનસ્ય મહત્વપૂર્ણમ પવિત્રમ પાપનાશનમ આપદા હરતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. હવે દરેકના હાથમાં ફૂલ આપી દેજો. દેવ શક્તિઓનું આહવાન કરીશું. ગુરુ શક્તિ, ગુરુ કોઈ વ્યક્તિની પણ શક્તિ હોય છે, આપણા જીવનમાં માર્ગદર્શન આપે છે.
હલો. ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં
તત્પદં દર્શિतं યેન
તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ॐ માયા તુ વરદે દેવી ત્ર્યક્ષરે
બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા
બ્રહ્મયોનિર્નમોસ્તુ તે. ॐ સ્તુતા મયા વરદા વેદમાતા પ્રચોદયન્તાં
પાવમાની દ્વિજાનમ આયુઃ પ્રાણં પ્રજાં પશુ કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસ્વં મહ્યં
વ્રજત બ્રહ્મ. ગાયત્રી મંત્ર એક વખત સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ
ધિયો યો નઃ પ્રચોદયાત્. કળશનું આવાહન કરીશું.
હલો. ઓમ તત્વયામિ બ્રહ્મણા વંદમાનઃ તદાસ્તાસ્તે યજમાનો હવિર્ભિઃ અહિડમાનો વરુણે અમોદુરુષગુણ સમાન આયુ પ્રમોસી. ઓમ ભૂર્ભુવસ્વ જ્યોતિ કલશ દેવતાભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. આવયામિ, સ્થાપ્યા, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ કરોમિ. સર્વોપચાર ગંધમ પુષ્પાણિ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. ફૂલ બધા ભેગા કરી અને જ્યોતિ કળશ આગળ આવવા દઈએ, માથું નમાવી નમસ્કાર કરી દઈએ. ઓમ નમો સન્વંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષ શિરોરુભાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. આરતી પ્રગટાવી લેજો દીપક.
બધા પોતપોતાના દીપક પ્રગટાવી લો. હલો. ચલો કરે સ્વાગત આરતી સજાલો, કે દીપ જલાલો, કે નયા યુગ ચલા રહા હૈ. ચલો કરે સ્વાગત આરતી સજાલો, કે દીપ જલાલો, કે નયા યુગ ચલા રહા હૈ. ભરત રામ જૈસા ભાઈ में प्यार होगा, लखन राम जैसा भाई का साथ होगा। राम राज धरती पर फिर से बसा लो, दुनिया को दिखा दो कि नया युग चला आ रहा है। चलो करे आरती सजा लो, कि दीप जला लो, कि नया युग चला आ रहा है। कपूर गौरम करुणावतारम संसार सारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। मंगलं भगवान विष्णु मंगलं पुंडरीकाक्षो मंगलाय तनो हरि। सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते, નારાયણી નમોસ્તુતે.
આ ભગવાનને આરતી આપી દઈએ, જમણા આરતી. દેવાદિવંદનમ દેવાદિવંદનમ દેવાદિવંદન. તમે આરતી લઈ લો. આત્માભિવંદનમ આત્માભિવંદન. થાળી ઊંચી કરો, ન લાવ્યા હોય હાથ ઊંચો કરી અને આરતી લઈ લઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. શુભકામના, સમસ્ત પ્રાણી જગતનું કલ્યાણ થાય એ ભાવ સાથે બંને હાથ જોડી ભગવાનને પ્રાર્થના. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. શ્રદ્ધાં મેધાં યશ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલમ તેજ આયુષ્ય આરોગ્યમ દેહિ મે હવ્યવાહનમ.
બોલો ગાયત્રી માતા કી, યજ્ઞ ભગવાન કી, વેદ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, ભારતીય સંસ્કૃતિ કી, ભારત માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, પરમ વંદનીય માતાજી કી, ધર્મ કી, અધર્મ કા, પ્રાણીઓં में વિશ્વ કા, બોલો યુગાધિપતિ મહાકાલ કી. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે જે આ જ્યોતિ કળશના દર્શન કર્યા, આરતી કર્યા, એનું મહત્વ, એનો ઉદ્દેશ આપણે જાણી લઈએ. તો પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામશર્મા આચાર્ય, ગાયત્રી પરિવારના સંસ્થાપક, કે જેમની ઉંમર 8 વર્ષની હતી ત્યારે એમને ગાયત્રી મહામંત્ર દીક્ષામાં આપવામાં આવેલો અને મદન મોહન માલવીયાજી એમને ગુરુ દીક્ષા આપેલી અને કહેલું કે તમે રોજ સવારે વહેલા ઉઠી 5 માળા ગાયત્રી મહામંત્રના જપ કરજો, તમારા જીવનનું લક્ષ્ય તમને પ્રાપ્ત થઈ જશે. એ જ દિવસથી એમને નિત્ય નિયમિત અને નિરંતર જપ ચાલુ કર્યા. 15 વર્ષની ઉંમર થઈ એમની. 1926 વસંત પંચમીનો દિવસ હતો. એ દિવસે પોતાના નિત્યક્રમ પ્રમાણે પોતાના રૂમની અંદર દીપક પ્રગટાવવા જાય છે, ત્યારે એ દીપકની અંદર પ્રકાશ સ્વરૂપે હિમાલયની ઋષિ સત્તા પ્રગટ થાય છે અને આખા રૂમની અંદર પ્રકાશ ફેલાઈ જાય છે. અને એ પ્રકાશમાંથી એ હિમાલયની ઋષિ સત્તા સર્વેશ્વર આનંદ ઋષિ પોતે દર્શન આપે છે, જેમની હાલની ઉંમર 850 વર્ષથી વધુ છે. એમને કહે છે કે છેલ્લા 3 જન્મોથી હું તમને માર્ગદર્શન આપું છું અને આ જન્મે પણ તમારે વિશેષ કામ કરવાનું છે, એનું માર્ગદર્શન આપવા માટે આવેલો છું. તો એમના 3 જન્મ બતાવે છે. પરમ પૂજ્ય ગુરુદેવનો પહેલો જન્મ હતો સંત કબીર, બીજો જન્મ હતો સમર્થ ગુરુ રામદાસ, ત્રીજો જન્મ હતો રામકૃષ્ણ પરમહંસ. અને આ કહ્યું કે તમારો ચોથો જન્મ છે. આ જન્મનો તમારે વિશેષ કામ કરવાનું છે, કારણ કે અત્યારનું જે વાતાવરણ છે એ વાતાવરણની અંદર દુષ્ટતા અને ભ્રષ્ટતા ભરેલી છે. લોકોનું વિચારો અને ચિંતનની અંદર લોભ, મોહ અને અહંકાર, સ્વાર્થ આવી ગયેલો છે, જેના લીધે અનીતિ, અત્યાચાર, દુરાચાર, પાપાચાર, ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. તો એવા સમયની અંદર લોકોને વિચારોની અંદર ક્રાંતિ આવે, લોકોની જે દુર્બુદ્ધિ છે દૂર થાય, સરબુદ્ધિ મળે, એ માટે તમારે તપશ્ચર્યા કરવાની છે.
અને એ માટે તમારે એક વર્ષની અંદર 24 લાખ જપ કરવાના. આ રીતે સળંગ 24 વર્ષ સુધી, એટલે કે 15 વર્ષની ઉંમરથી 40 વર્ષની ઉંમર સુધી એક વર્ષની અંદર 24 લાખ જપ કરવાના, એ પ્રચંડ તપશ્ચર્યા કરવાની. સાથે એમને આપણા આર્ષ ગ્રંથો, વેદો, ઉપનિષદો, બ્રાહ્મણ ગ્રંથો, સ્મૃતિઓ, પુરાણોનો ભાષ્ય લખ્યા. તે ઉપરાંત 3600થી વધુ પુસ્તકો લખ્યા, વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ માટે. અને યુગ નિર્માણ યોજના, વિચાર ક્રાંતિ અભિયાન, ગાયત્રી પરિવારની સ્થાપના કરી 1958ની અંદર. બેનો વાતો નહીં, જે વાતો કરે એની જય. તો 1958માં મથુરાની અંદર 1008 કુંડી યજ્ઞ કરી અમને યુગ નિર્માણ યોજના, વિચાર ક્રાંતિ અભિયાન, ગાયત્રી પરિવારની સ્થાપના કરી. આ એમની પ્રચંડ તપશ્ચર્યા, સમસ્ત સમર્થ અને સશક્ત વિચારો લોકો સુધી પહોંચાડવાની યોજના એટલે ગાયત્રી પરિવાર. તો પરમ પૂજ્ય ગુરુદેવે જે તપ કર્યું ગાયત્રી મહામંત્રનું, આપણે પણ આપણા જીવનમાં ગાયત્રી મહામંત્રને સ્થાન આપીએ, કારણ કે આપણા બધા જ ધર્મશાસ્ત્રોની અંદર ગાયત્રીના મહિમાનું ગાન કરવામાં આવ્યું છે. જે કંઈ સંતો, મહાત્માઓ, ઋષિમુનિઓ થઈ ગયા, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, દરેકે ગાયત્રી મહામંત્રના જપ કર્યા છે. ગુરુ મંત્ર આપણી સંસ્કૃતિમાં એક જ હતો, ગાયત્રી મહામંત્ર. તો આપણે પણ ગાયત્રી મહામંત્રને જીવનમાં સ્થાન આપીએ. આજના વિજ્ઞાને પણ ગાયત્રી મહામંત્રને સર્વોપરી મંત્ર કહે છે, જેના યુટ્યુબ ઉપર વિડીયા પણ છે, તો તમે જોઈ લેજો. સાથે વર્ષમાં એક વખત આપણી સોસાયટીમાં યજ્ઞ કરીએ કે જેથી સોસાયટીનું વાતાવરણ પવિત્ર દિવ્ય બને. સોળે સોળ સંસ્કાર ગાયત્રી પરિવારના માધ્યમથી કરાવીએ, સાથે બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવીએ, સામૂહિક પ્રાર્થના ચલાવીએ, પર્યાવરણ સુધારવા માટે વૃક્ષારોપણ કરાવીએ, અન્નનો બગાડ ના કરીએ. આવો ઘણી સંસ્કારવાન પેઢી અંતર્ગત આપણી શક્તિપીઠ ઉપર દર 24 તારીખે સેમિનાર ચાલે છે, એની અંદર ભાગ લઈએ. તો આ રીતે 100 સૂત્રી આંદોલન લઈ આ જ્યોતિ કળશના માધ્યમથી આવે અહીંયા, કે જે જ્યોતિ કળશ આજે પણ 100 વર્ષથી ચાલુ છે, અખંડ દીપક, એની શક્તિ પરમ પૂજ્ય ગુરુદેવની તપની શક્તિ, પરમવંદનીય માતાજીની તપની શક્તિ, હિમાલયની ઋષિ સત્તાની તપની શક્તિ આ કળશની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે. એવા દિવ્ય જ્યોતિ કળશના તમે દર્શન કર્યો તો ભારતીય સંસ્કૃતિના આદર્શ, સિદ્ધાંત અને મૂલ્યો ફરીથી આપણા જીવનમાં આવે, ભારત દેશ ફરીથી જગતગુરુ બને, સોને કી ચિડિયા બને, એ ભાવ સાથે આ જ્યોતિ કલશ યાત્રા આવેલ છે. તમારો અમૂલ્ય સમય આપ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારના આશીર્વાદ.